બનાસકાંઠાના ડીસા શહેરમાં મોડી રાત્રે ચોરીનો એક વધુ બનાવ સામે આવ્યો છે. ડીસાના જૂના ડીસામાં લગ્ન પ્રસંગે બહાર ગયેલા પ્રજાપતિ પરિવારના ઘરમાં ચોરોએ ધાડ મારતા સોનાના દાગીના અને રોકડ મળી કુલ મોટી ચોરીને અંજામ આપ્યો છે. ઠંડી અને લગ્ન સિઝનથી ચોરોને મળી રહેલા મોકળા મેદાન સામે હવે લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. બનાસકાંઠાના ડીસાના જૂના ડીસામાં રહેતો પ્રજાપતિ પરિવાર લગ્ન પ્રસંગે બહાર ગયો હતો. તે દરમિયાન ચોરોની ટોળકીએ રાત્રિના અંધકારનો લાભ લઈ ઘરના દરવાજાનો કબાટ તોડી અંદર પ્રવેશ કર્યો હતો. ઘરના રૂમમાંથી સોનાના દાગીના તથા અંદાજે રૂપિયા પચાસ હજાર જેટલી રોકડ ચોરો ઉઠાવી ગયા અને આ વિસ્તારમાં છેલ્લા થોડા દિવસોમાં ચોરીના બનાવો વધતા ફરી એકવાર પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઊભા થયા છે. સ્થાનિક લોકોની માંગ છે કે જૂના ડીસા અને આસપાસના વિસ્તારોમાં રાત્રિ પેટ્રોલિંગ વધારી ચોર ટોળકીને સકંજામાં લેવી જોઈએ. પ્રજાપતિ પરિવારે ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદના આધારે ચોર ટોળકીને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ચોરીનો બનાવ ક્યારે બન્યો?
ગઈકાલે રાત્રે બે વાગ્યા પછી.
બરોબર.
અમે કોઈ ઘરે નહોતા, બધા લગ્નમાં હતા ગયેલા. સવાર મારા બે ભાઈ બહેન અહીંયા આવ્યા, એક્ઝામ હતી એટલે અહીંયા જોયું તો બહાર તાળું પડ્યું હતું અહીંયા બહાર જગ્યા રસ્તા ઉપર, અને ડબ્બો પણ બહાર પડ્યો હતો સ્ટીલનો, એના અંદર બધી વસ્તુ હતી સોનાની, ચાંદીની, અંદર અંદર કેસ પડી હતી, પેમેન્ટ હતું અને બધું રમણ ભમણ અંદર બધું વસ્તુ ચાર પાંચ તે.
બરોબર.
હા, અને તિજોરીને બધું ખુલ્લું બધું પડ્યું હતું એમ, કપડાને બધું રમણ ભમણ પડ્યું હતું.
બરોબર. બરોબર.
મારા મમ્મી એમ બધા લગ્નમાં હતા, બધા સવારે આવ્યા. મારા બેને ફોન કર્યો હતો.
બરોબર.
હમ.
લોક તોડી નાખ્યું હતું?
હા, લોક બહાર તોડેલો અહીંયા
લોક તોડ્યું,
તાળું તો કપાળ જ પડ્યું છે તૂટેલો.
પડ્યો હતો.
બરોબર.
તૂટેલું બાર બધું ડબ્બો ને બધું બહાર પડ્યું.
હા હા, ત્રણ છોડીઓ છે, ત્રણ છોડીઓની કમાણી હતી અને અમારે ભત્રીજી ને ભત્રીજી જમાઈ પગે અપંગ છે અને બાબા આપણે એનું ભેળું કરેલું હતું
હમ. હમ.
જિંદગીનું
અને મા બાપે એને પૂરું કરેલું હતું અને એને અમે સહારો આલ્યો હતો.
કોઈ પાસે કોઈ હતું નહીં.
આ તો એમ કે એને ભગવાનને એને છોડીએ કે ના જોયું આ ઘર માથે. આ તો એનું ભેળું કરેલું જૂની બાપની મહેનત કરી કરી આ તારી એક કઠે ચેટે જાય છે નોકરી કરવા.
હમ.
આ બાપડી બ્યુટી પાર્લરનું કરે, આ તો કેટલો ખર્ચો કર્યો છે.
હા. આ કેટલા વાગે ચોરી થઈ હતી?
હા હા, તો બે વાગ્યા જેવી જ.
રાત્રે
હા, રાતની, આ તો રાતની છે.
બે વાગે જેવી.
આ તો વચ્ચે આ તો હેડી તો આ તો અહીંયા તાર ખબર પડી.
હા. હા.
લગ્નમાં ગયેલો
લગ્નમાં ગયેલા હતો, ઘરે હતો નહીં.
બરાબર. હા.
અને છોડ્યું હોય આવતી ને તો અમે ઘરે બોલાવી લેતી હોય, રાળા ઘરમાં અમે ઊંઘાડવા ના જતા.
હા.
બરોબર.
એમ કે કરો રાળું છોડ્યું કોઈ રહી નાખે છોડ્યું.
હા.
આ તો આ છોડ્યું હોત તો શું હવા લાવત હોય?
હમ.
સાચી વાત.
હે, પોલીસ આવી હતી,
પોલીસ આવી હતી?
હા, આઈ ગઈ.
આવી હતી.
હા, બરાબર.
હા, અને જો જમાઈએ પગે ટૂંટા છે ને એક હાથ નથી એની, કોઈ એને કોઈ આધાર નથી એના બાપડાને.
હમ.
હા
બરાબર.
છોડીએ તે આટલું ભેળું કર્યું હતું
હમ.
હા, હાથ મજૂરીમાં.
તારે. હા, હાથ મજૂરી માથે.
બનાસકાંઠાના ડીસામાં વધતા ચોરીના બનાવોથી લોકોમાં ડરનો માહોલ બન્યો છે. સ્થાનિકોની માંગ છે કે પોલીસ રાત્રિના પેટ્રોલિંગમાં વધારો કરે, જેથી આવા બનાવોને રોકી શકાય. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.